નમસ્તે મિત્રો, આજે આપણે અમદાવાદના ફેમસ દિલ ખુશના બ્રેડ પકોડાની ટ્રાય કરવી છે. ખાવામાં એકદમ ટેસ્ટી બને છે અને આ વિડીયો તમે કોઈ ધંધા માટે, નવરાત્રિ આવે છે, કોઈ દુકાન છે, લારી છે, એમાં બનાવશો તો તમારે ઘરાકની લાઈન થઈ જાય. ઘરે પણ ખાવા બનાવી શકો.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે આજે બ્રેડ પકોડાની રેસીપી આપું છું તમને. તો તમારે આ નવરાત્રિ આવે કોઈ ધંધા માટે કેવી રીતે મોટા કારીગરો બ્રેડ પકોડા બનાવતા હોય અને દુકાનમાં લારીમાં કેવા બ્રેડ પકોડા મળતા હોય એ રીતના હું બ્રેડ પકોડા બનાવું છું. 1 કિલો બટેટા બાફી અને 2 પેકેટના આપણે બ્રેડ પકોડા બનાવીએ છીએ. આપણે ઝીરો કરી દીધો છે. આપણે આમાં 1 કિલો બટેટા કાપીને બાફવા મૂકી દઈએ. 1 કિલો બટેટા થઈ ગયા છે. હવે કટિંગ કરી નાખવાનું, સરસ બફાઈ જાય.
બ્રેડ પકોડા બનાવતી વખતે બટેટાને ફૂલ બફાવા દેવાના, એકદમ ફાટી જાય એવા 3-4 સીટી મારી દેવાની.
મોટા હોય એને કટિંગ કરી નાખવાના. તો 1 કિલો એક બટેટા આવી રીતે કટિંગ કરી નાખ્યા છે. હવે એને આપણે 3 સીટી સુધી બાફવા મૂકી દઈએ. ડૂબે એટલું પાણી નાખી દેવાનું. આપણે પહેલાં ધોઈ નાખ્યા છે. 3 સીટી સુધી બાફવા મૂકી દઈએ, ફૂલ બાફવાના. 2 સીટી થઈ ગઈ છે, બટેકા બફાઈ ગયા છે. ખોલી નાખીએ. જો આવી રીતે સરસ બાફી નાખવાના, કાઢી લઈએ. તો જો એકદમ ફૂલ આવી રીતે બટેટા બાફવાના, કારણ કે આપણે એકદમ પીસવાના છે. 50 ગ્રામ લીલા મરચાં નાખીએ છીએ અને કટકા કરી નાખીએ. આ મરચાંની પેસ્ટ બનાવી નાખીએ આપણે 50 ગ્રામની. 2 ઇંચ આદુના ટુકડા નાખી દઈએ મરચાં ભેગા, એની પેસ્ટ બનાવી નાખશું. અને આમ ઝટકા મારીને પીસવાનું, આખા પાખું પીસવાનું. તો આવી રીતે આખા પાખી મરચાંની પેસ્ટ પીસવાની. આપણા 50 ગ્રામ લીલા ધાણા લીધા છે. આ લીલા ધાણાને આપણે પેસ્ટ બનાવી નાખીએ. આપણે બટાકાનો મસાલો ગ્રીન બનાવવાનો છે.
આવી રીતે કટિંગ કરીને પીસી નાખીએ. ધાણાને ડંઠલ હોતા જ પીસવાના. આવી રીતે આખા પાખે આવા ધાણાની પેસ્ટ બનાવી દેવાની. બટાકાને બધાને ફોલી નાખીએ છીએ આપણે. બટાકા ફૂલ બાફવા દીધા છે. બ્રેડ પકોડામાં બટાકાને ફૂલ બાફવાના. આપણે કિલો એક બટેટાને પીસી દઈએ છીએ, હાવ પીસી નાખવાનું. તે વધારે બફાઈ જાય ને તો બ્રેડનો માવો આમ છોટી જાય, આપણે એવી રીતના બાફી નાખવાના બટેટા.
બ્રેડ પકોડા માટે જે આ બટેકાનો મસાલો છે એને વઘાર મારીને આપણે બનાવવાનો છે.
મરચાંની પેસ્ટ નાખીએ 50 ગ્રામ. ધાણાની પેસ્ટ કરી નાખી દઈએ. 50 ગ્રામ વટાણા નાખીએ છીએ એક વાટકી નાની.
મેં અહીંયા લીલા વટાણાને પહેલાં 5 મિનિટ બાફી નાખ્યા છે. પહેલાં બાફી નાખવાના, કે તેલમાં 2 મિનિટ પકાવી દેવાના પહેલાં.
2-3 મિનિટ ધીમા ગેસ ઉપર પકાવવાનું એટલે વટાણા સરસ પાકી જાય. 2 મિનિટ જેવું પકાવી દીધું છે. જીરું નાખી દઈએ આપણે. ધાણા 2 ચમચ નાખીએ, 1 ચમચ વરિયાળી, 2 ચમચ તલ અને 1 ચમચ મરીનો પાવડર. આ મસાલાને આપણે ધીમા ગેસ ઉપર 1 મિનિટ પકાવશું. 1 ચમચ હળદર નાખી દઈએ. મસાલાને આપણે 2-3 મિનિટ પકાવ્યો છે.
આપણે જે વઘાર માર્યો છે એમાં હવે આપણે બટેટા બાફેલા નાખી અને મિક્સ કરી દઈએ.
નમક નાખ દઈએ. 1 કિલો એક બટેટા છે એટલે 15 ગ્રામ જેવું નમક નાખ દઈએ. 1 ચમચ ધાણા જીરું નાખ દઈએ. ગરમ મસાલો નાખ દઈએ 1 ચમચ. અડધી ચમચ કાલા નમક નાખ દઈએ. હવે હલાવી નાખીએ.
મસાલામાં 2 મિનિટ બટેટાને શેકવાના, બરાબર હલાવીને મિક્સ કરી દેવાના ધીમા ગેસ ઉપર, એટલે આપણે બ્રેડ પકાડવાનો બટાકાનો મસાલો તૈયાર થઈ જાય. બ્રેડ પકોડા બનાવીએ એમાં મસાલો બનાવવાની જ ખૂબી છે. તો આપણે આને શેકી નાખવાનો, એટલે હું કાચી હળદર ને બધા મસાલાનું હોય ને એ પાકી જાય ને તો બ્રેડ પકોડાનો સ્વાદ સારો આવશે.
ખાંડ નાખ દઈએ 2 ચમચ. 1 ચમચ આમચૂરણ પાવડર નાખ દઈએ. મિક્સ કરી દઈએ.
તો બ્રેડ પકોડાનો 25 બ્રેડ પકોડા ભરાય એટલો મસાલો તૈયાર થઈ ગયો છે. આવી રીતે બ્રેડ પકોડાના મસાલાની ટ્રાય કરજો. હવે આપણે બ્રેડ પકોડા ભરી દઈએ છીએ.
તો આપણે બ્રેડ પકોડાનું બેટર બનાવી નાખીએ. તો આપણે 200 ગ્રામ ચણાનો લોટ લીધો છે. 200 ગ્રામ ચણાનો લોટ લીધો છે અને આપણે એમાં 200 ગ્રામ મેંદો નાખીએ. એટલે મેંદાથી હું બ્રેડ પકોડા તેલ સુહે નહીં.
બેસન ચણાના લોટનું લીધું છે, સારી લીધું છે. તો તમે સારી લો ને તો ગોટી ના થાય અને બેટર બની જાય.
400 ગ્રામ લોટ છે તો આપણે આમાં 10 ગ્રામ નમક નાખી દઈએ. કિલે 30 ગ્રામ નાખવાનું હોય તો આપણે 10-11 ગ્રામ નમક નાખ્યું છે. ને એક ચપટી એક હળદર નાખી દઈએ ને આપણે પાણી નાખીએ. આનું બેટર પતલું બનાવવાનું. આપણે 400 ગ્રામ લોટમાં 400 ગ્રામ પાણી નાખી જોઈ લઈએ, ઘટે તો થોડુંક પાછું નાખશું.
ટોટલ પાણી 600 ગ્રામ આવશે.
આપણે 200 ગ્રામ જેવું પાણી નાખીએ. આ લોટ જાડો છે એટલે હજી આપણે 200 ગ્રામ જેવું પાણી નાખી દઈએ. તો આપણે 400 ગ્રામ લોટમાં 600 ગ્રામ ટોટલ પાણી નાખ્યું છે.
આવી રીતે હાથે બેટર બનાવી દેવાનું. અને તમારે જો 100 બ્રેડ પકોડા બનાવવા હોય તો આનાથી 4 ગણું મટીરિયલ લઈ અને બનાવી નાખવાના.
તો આવી રીતે આનું બેટર હલાવવાનું. આ મેંદો નાખ્યો છે એટલે થોડુંક બેટરને હલાવવાનું.
અને જો ઓછા બનાવો હોય, 10-12 નંગ બનાવો એક બ્રેડ પડીકાના, તો 50% ઓછું મટીરિયલ લઈને પણ બનાવી શકો ઘરે ખાવા માટે.
તો આપણે એટલી કન્ડિશનનું આસુ સેજ બેટર બનાવ્યું છે, આનાથી બ્રેડ પકોડા એકદમ સરસ ક્રિસ્પી કડક બનશે.
અને આવી રીતે હું કવી ટ્રીક સાથે બનાવો તો તમારે બ્રેડ પકોડા સેજે તેલ નહીં પીવે.
આપણા ઘઉંના લોટની બ્રેડ આવે છે, ઘઉંના લોટની બ્રેડના બ્રેડ પકોડા બનાવીએ.
તો આપણે બ્રેડ પકોડાને હવે ભરી દઈએ છીએ. એક બ્રેડ લેવાની અને એની ઉપર આ 2-3 ચમચી મસાલો નાખવાનો અને એક ચમચથી આવી રીતે ફરતું પ્રેસ કરી દેવાનું અને એક હરખે આખી બ્રેડમાં સોપડી દેવાનું અને ઉપર એક કોરી બ્રેડ રાખી દેવાની અને પછી કટિંગ કરી નાખવાનું. ફૂલ બ્રેડ ભરીને ફૂલ મસાલો નાખીને આપણે બ્રેડ પકોડા બનાવ્યા છે, એકદમ ટેસ્ટી મસાલો. તો આ પેલી બ્રેડ ભરાઈ ગઈ છે. હવે આપણે એની ઉપર એક બ્રેડ મૂકી દઈએ.
બ્રેડ ભરાઈ ગયા પછી આને કટિંગ કરી નાખવાનું.
તો આવી રીતે બ્રેડ ભરીને પછી કટિંગ કરીને તળશો ને તો જ બ્રેડ પકોડાનો સ્વાદ સારો આવશે અને ઓરિજિનલ બ્રેડ પકોડા કહેવાય આને. તો તમારે આ બ્રેડ પકોડા જો ધંધા માટે વેચવા માટે કરતા હોય તો તમારે 15 રૂપિયા અથવા 20 રૂપિયા, મોટી સાઈઝ રાખો તો 20 રૂપિયા સુધીમાં વેચી શકાય. અને આવી જ રેસીપી આપણે બનાવ્યા કરશું. તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવી કાઠિયાવાડી રેસીપી આપણે બધી ગાંઠિયા ભજીયાની બનાવ્યા કરશું.
આ બ્રેડ પકોડાનો મસાલો એકદમ ઓરિજિનલ મસ્ત બન્યો છે. આવી રીતે ટ્રાય કરજો, બ્રેડ પકોડામાં જામો પડીએ, ખાવાની મજા આવશે.
તો આવી રીતે આપણે તમને સમજાવ્યું છે એ રીતના બ્રેડ પકોડાને ભરી અને કટિંગ કરી નાખવાના. હવે આપણે બધા ભરી દીધા છે, હવે આને તળી નાખીએ.
તો આવી રીતે પહેલાં કટિંગ કરી નાખવાના, પછી તળવાના.
તો મેં અહીંયા 2 કિલા તેલ ગરમ મૂકી દીધું છે.
તો મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણું બેટર એ બનાવી દીધું. આપણે બ્રેડ પકોડાને ફ્રાય કરી દઈએ. આપણું આ જે બેટર છે એને આવી રીતના બોળી બે રાઉન્ડ લઈ ફરતું બેટર લગાડી લેવાનું. ગેસ ફાસ્ટ રાખવાનો. જે આપણે બેટર બનાવ્યું હતું એ રીતના આવી રીતના તમે કરો.
ઘરે ખાવા માટે બનાવતા હોય તો ઓછું તેલ હોય તો 2-3 પૂરા એટલું બનાવવાના, અને ઘરે બનાવો તો વધારે સારું, કારણ કે બહારના બ્રેડ પકોડામાં તેલ ખરાબ હોય તો બાળકોને અથવા આપણે શરદી ઉધરસ થાય હગે, એટલે ઘરે ફ્રેશ તેલમાં બનાવો તો સારું.
ચાકુથી પલટી નાખવાનું. પહેલાં એક સાઈડનો ભાગ પકાવી દેવાનો, લાલ થવા દેવાનો છે. એક બાજુના પાકી, એક સાઈડ પાકી ગઈ છે. હવે આપણે ફેરવી નાખીએ. 3 મિનિટ થઈ છે આને પાકતા. આવી રીતે સહેજ ગોલ્ડન થવા દેવાના. આપણે મેંદો નાખ્યો છે એટલે એકદમ ક્રિસ્પી થાય. ગેસ ફાસ્ટ રાખવાનો.
આવી રીતે ફાસ્ટ તેલમાં તમે તળશો તો તેલ સેજે બ્રેડ પકોડા નહીં પીવે અને સરસ બનશે. ટોટલ 5 મિનિટ જેવું થાય બ્રેડ પકોડા પાકતા, એટલે પાકી જાય. અને વીડિયો ક્યાંથી જોવો છો એ કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આવા વીડિયો બનાવ્યા કરીશું.
તો આપણે એક રાઉન્ડ પાકી ગયો છે. આપણે એક રાઉન્ડ આ બ્રેડ પકોડાનો પાકી ગયો છે. આવી રીતે સરસ બ્રેડ પકોડા બન્યા છે. આ કાઢી લઈએ આપણે. તેલનું ટેમ્પરેચર ફાસ્ટ જ રાખવાનું. આપણે બીજો રાઉન્ડ પૂરી દઈએ. આપણે આવી રીતે બીજો રાઉન્ડ પૂરી દઈએ છીએ. બધા બ્રેડ પકોડા આવી રીતે તરી નાખશું. તેલ મીડિયમ રાખવાનું, બહુ ધીમું નહીં રાખવાનું, બાકી બ્રેડ પકોડા સુહી જાય.
1-2 મિનિટ એક સાઈડ પકાવી દેવાના. એક સાઈડ બ્રેડ પકોડા ગોલ્ડન થઈ જાય એટલે પછી એને ફેરવીને બીજી સાઈડ પકાવી દેવાના. એટલે તમારે 3-4 મિનિટમાં બ્રેડ પકોડા પાકી જશે. તો આવી રીતે આપણે ફેરવી નાખવાના એક સાઈડ પાકે એટલે.
તો આવી રીતે આપણે બીજો રાઉન્ડ બ્રેડ પકોડાનો શેકાઈ ગયો છે. કચરું કાઢી લેવાનું. તો આપણે આવી રીતે ત્રીજો રાઉન્ડ પૂરી દઈએ છીએ.
તમે આ ધંધા માટે કે દુકાન માટે, લારી માટે આ સ્ટ્રીક વાપરજો એટલે જોરદાર તમારે બ્રેડ પકોડા બનશે, સ્વાદિષ્ટ, ઘરાકની લાઈન થાય. તો આવી રીતના બ્રેડ પકોડાની રેસીપી ઘરે ખાવા ટ્રાય કરજો તો પણ મસ્ત બનશે. આપણા ફેવરેટ બ્રેડ પકોડા બનાવ્યા છે. જે મસાલો બનાવ્યો એકદમ ટેસ્ટી છે. આવો મસાલો કોઈ ન બનાવે એવો આપણે તમને મસાલાની રેસીપી આપી છે. 2 મિનિટ પકાવવા દેવાના છે, નીચે ગોલ્ડ થઈ જાય પછી ફેરવીને પાછો પકાવી દેવાના. તો આ મારા ભાઈબંધની લારી છે દિલખુશના બ્રેડ પકોડા, એકદમ ટેસ્ટી. આવી રીતના મસાલો દિલખુશનો બ્રેડ પકોડાનો બનાવ્યો છે. તમે ટ્રાય કરજો, આવી રીતના સરસ બનશે, ખાવાની એકવાર મજા આવશે, જરૂર બનાવજો. અને કોઈ ધંધા માટે કે દુકાન માટે પણ બનાવી શકો. તો આપણે આ દુકાન ચાલુ જ છે, એમાં આ દિલખુશના બ્રેડ પકોડા મળે જ છે. તો પાકી ગયા છે, કાઢી લે. બ્રેડ પકોડામાં તેલ ફાસ રાખવાનું, ધીમું તેલ હે તો બ્રેડ પકોડા સુહી જાય.
આવી રીતે ઝારામાં મરચાં તરવાની સ્ટાઇલ પણ તમે જાણી શકો. તો અહીંયા આપણે 20-22 નંગ બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને ટેસ્ટ કરીને તોડીને જોઈએ કેવા બન્યા છે, હું તમને બતાવું.
તો મિત્રો, આવી રીતે આપણે બ્રેડ પકોડાની રેસીપી બની ગઈ છે. અને બ્રેડ પકોડાની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો તોડીને બતાવો કેવું બન્યું છે.
ઘઉંના લોટની બ્રેડમાંથી આવી રીતે સરસ બ્રેડ પકોડા બન્યા છે. શેષ પણ આમાં તેલ સૂહ્યું નથી.
આવી રીતે બ્રેડ પકોડું બન્યું છે. ટેસ્ટ કરીને બતાવું કેવું બન્યું છે. એકદમ મસ્ત બન્યું છે. આવી રીતે બ્રેડ પકોડા ટ્રાય કરજો, સરસ બનશે. આવી રીતે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કાઠિયાવાડી બ્રેડ પકોડાની રેસીપી.